નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ અગિયાર વિષય ગુજરાતી, જેમાં પાઠ નંબર પચીસ દોહા, મુક્તક અને હાઈકુ, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. પેલું છે નંબર એક, માં એટલે દુહા. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, મોટા થયા પછી કવિને કઈ વાતનું દુઃખ છે? તો જવાબ આવશે મોટા થયા પછી કવિને માના ખોળાથી દૂર જવું પડ્યું એ વાતનું દુઃખ છે. નંબર બે, કવિને પાછા બાળક થવાની ઈચ્છા શા માટે થાય છે? તો જવાબ આવશે માનો ખોળો ખૂંદવા માટે કવિને પાછા બાળક થવાની ઈચ્છા થાય છે. નંબર ત્રણ, મા બોલતાની સાથે કવિને શું સાંભળે છે? તો જવાબ આવશે કે મા બોલતાની સાથે જ કવિને પોતાનું બાળપણ સાંભળે છે. નંબર ચાર, મોટપની મજા કવિને કેવી લાગે છે? તો જવાબ આવશે મોટપની મજા કવિને કડવી એટલે કે અપ્રિય લાગે છે. નંબર પાંચ, કવિ કાગડા કોને કહે છે? તો કવિ કાગ પોતાને કાગડા કહે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નની મુદ્દાસર નોંધ લખો. કવિની દ્રષ્ટિએ બાળપણ. જોઈએ આપણે જવાબ. કવિ કાગે દુહામાં મા અને એના નિશ્ચાર્જ પ્રેમનો મહિમા વર્ણવ્યો છે. મોટા થયા પછી મા શબ્દના ઉચ્ચાર સાથે જ મા, માનો ખોળો, તેની હૂંફ, તેના વહાલ, લાડ, પ્રેમ સાંભળી આવે છે. આંસુ બાળપણ સાંભળે છે, આખું બાળપણ સાંભળે છે. કવિ મોટા થયા, માન પ્રતિષ્ઠા મળ્યા, પણ તેમને માના નિર્વાજ પ્રેમ વિના જીવન અધૂરું લાગે છે. માના પ્રેમ વિના જીવનમાં મળેલી મોટપ કવિને તુચ્છને કડવી લાગે છે. આમ કવિને માને લીધે બાળપણ ભર્યું ભર્યું લાગતું હતું. હવે મા વિનાનું જીવન નિરર્થક લાગે છે. નંબર બે, દશા અને દિશા મુક્તક. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, કેવા લોકો ખુમારીપૂર્વકનું જીવન જીવી નથી શકતા? તો જવાબ આવશે જે લોકો પોતાની માઠી ગ્રહ દશાથી વિચલિત થાય છે અને તેના ગુલામ બની જીવનથી હારી જાય છે તે ખુમારીપૂર્વકનું જીવન જીવી નથી શકતા. નંબર બે, દશાથી ગભરાઈ જનારા કોનાથી અજાણ્યા છે? તો જવાબ આવશે દશાથી ગભરાઈ જનારા સાચી દિશાથી અજાણ છે. નંબર ત્રણ, કવિએ દશાને કોના જેવી કહી છે? તો કવિએ દશાને સડક જેવી કહી છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. નંબર એક, દશા અને દિશા વિશે કવિનું શું કહેવું છે? તો જવાબ આવશે દશા અને દિશા વિશે કવિનું કહેવું છે કે માનવીના જીવનમાં કોઈવાર માઠી ગ્રહ દશા ચાલતી હોય ત્યારે તેનાથી તે વિચલિત થઈ જાય, તેનો ગુલામ થઈ જાય તો તે ખુમારીપૂર્વક જીવન જીવી શકે નહીં. હકીકતમાં તેને જીવનની સાચી દિશાની જાણ નથી, આથી તે દશાને જ પૂછે છે. દશા એટલે કે ભાગ્યને આધારે બેસી રહેવા કરતાં ખુમારીપૂર્વક સાચી દિશા જાણી તે પુરુષાર્થ કરતો રહે તો તેને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. નંબર બે, સડક કોને રોકી નથી શકતી, શા માટે? તો અહીં જવાબ આવશે પુરુષાર્થ કરનારને સડક, દશા કે ભાગ્ય રોકી શકતી નથી, કારણ કે તેનામાં પરિશ્રમથી આગળ વધવાની ખુમારી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, હાઈકુ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, શાની પીછી ફરતી રહી છે? તો જવાબ આવે અંધકારની એટલે કે અસત્યની પીછી ફરતી રહી છે. નંબર બે, સૂરજના ઉજાસે આંગણ કેવું લાગે છે? તો સૂરજના ઉજાસે આંગણું મોટું લાગે છે. નંબર ત્રણ, માછી શું કરે છે? તો માછી એટલે કે નદી કાંઠે માછલી પકડવા ઊભો છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, અંધકારની પીછી અને દીપ દ્વારા કવિ શો બોધ આપે છે? તો જવાબ આવશે અંધકારની પીછી અને દીપના પ્રતીક દ્વારા કવિ બોધ આપે છે કે જેમ અંધકારની પીછી ભલે ચારે બાજુ ફરે અને તે તે સ્થળને અંધકારમય કરી દે, પરંતુ તેનું દીવા પાસે કાંઈ ચાલતું નથી, અર્થાત તે દીવાને પોતાના અંધકારમય રંગથી રંગી શકતો નથી. એ જ રીતે અનેક અસત્યો ભેગા થાય તો પણ તે સત્યને ઝાંખું પાડી શકતા નથી. નંબર બે, મુરલી ઠાકુર હાઈકુ દ્વારા શું કહેવા માગે છે? મુરલી ઠાકુર હાઈકુ દ્વારા કહેવા માગે છે કે ઘર નાનું હોય કે મોટું એના આધારે ઘરની ખાનદાની નક્કી થતી નથી, પરંતુ એ ઘરમાં વસતા માનવીના સંસ્કાર અને પ્રતિષ્ઠાના આધારે ઘરની ખાનદાની નક્કી થાય છે. નંબર ત્રણ, માછી અને માછલી દ્વારા રાવજી પટેલ શી વ્યંજના પ્રગટ કરે છે? તો જવાબ આવશે રાવજી પટેલ માછી અને માછલી દ્વારા વ્યંજના પ્રગટ કરે છે કે માછીમાર માછલા પકડવા ઊભો છે. માછલી જાણે છે કે એનું મૃત્યુ નિશ્ચિત છે, છતાં તે જળમાં મોજથી તરે છે, જીવન જીવવાનો આનંદ માણે છે. એમ મૃત્યુ અનિવાર્ય છે એ જાણવા છતાં જીવવાનો આનંદ માણતો માનવી માછલી જેવો છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની એટલે કે વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર છવ્વીસના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને પાઠ નંબર છવ્વીસના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.